નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા સગીરે આનંદનગર વીમાના દવાખાના પાસે આવેલ દોરીના કારખાનામાં galafaso ખાઈ લેતા ચકચાર મચી ગઈ છે. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના ખેડૂતવાસ મેલડી માતાજીની ધાર પાસે આવેલ મફતનગરમાં રહેતા રામજીભાઈ શાંતિભાઈ ડાભી આનંદનગર વીમાના દવાખાના પાસે આવેલ પ્રવીણભાઈના દોરીના કારખાનામાં કામ કરતા હોય તેમનો સગીર વયનો દીકરો જયદીપ પણ કામ શીખવા સાથે જતો હતો. ગુરુવારે બપોરના રામજીભાઈ માવો ખાવા માટે બહાર ગયા હતા. તે દરમિયાન જયદીપે કારખાનાના શૌચાલયની અંદર galafaso ખાઈ લીધો હતો. આ ઘટનાના પગલે હોસ્પિટલ ખાતે મૃતકના સંબંધીઓ એકઠા થઈ ગયા હતા અને મૃત્યુ અંગે શંકા વ્યક્ત કરી હતી. આ ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.